ગણપતિ બાપાને પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર. મહેસાણામાં 125 વર્ષ જૂની પરંપરા, ગણપતિ બાપાને પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. ગાયકવાડી જમાનાથી ચાલી આવતી અનોખી પરંપરા આજે પણ જળવાઈ રહી છે. ગણેશ ચતુર્થીના પવિત્ર પર્વે મહેસાણાના સિદ્ધિવિનાયક મંદિર ખાતે ગણપતિ બાપાને 125 વર્ષ જૂની પરંપરા મુજબ પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. આ અનોખી પરંપરા ગાયકવાડ રાજવંશના સમયથી શરૂ થઈ હતી, જે આજે પણ શ્રદ્ધા અને સન્માન સાથે નિભાવવામાં આવે છે. આ વર્ષે ગણેશ મહોત્સવના પ્રથમ દિવસે સિદ્ધિવિનાયક ગણેશજીની સ્થાપના ધામધૂમથી કરવામાં આવી. આ ખાસ પ્રસંગે મહેસાણા પોલીસ દ્વારા ગણપતિ બાપાને ગૌરવપૂર્ણ ગાર્ડ ઓફ ઓનર અર્પણ કરવામાં આવ્યું, જેમાં મહિલા પોલીસ કર્મીઓએ પણ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ અને ગિરીશભાઈ રાજગોર સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સિદ્ધિવિનાયક મંદિરનો ઇતિહાસ પણ અનોખો છે. ગણેશ ચતુર્થીના દિવસે પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવાની પરંપરા શરૂ થઈ. ગણેશ મહોત્સવ દરમિયાન અહીં ભક્તોનો મહાસાગર છલકાય છે અને આ પરંપરા શહેરની સાંસ્કૃતિક અને ઐતિહાસિક ઓળખનું પ્રતીક બની રહી છે. આ ગૌરવપૂર્ણ પરંપરા મહેસાણાની ભક્તિ, શ્રદ્ધા અને સમૃદ્ધ ઇતિહાસને દર્શાવે છે, જે દરેક ગુજરાતી માટે ગર્વનો વિષય છે. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
Ganesh Chaturthi એ વિશે તમે શું કહેશો?
આજે ગજાનન ગણપતિ દાદા અને વિઘ્ન હર્તા કરતા એવા દાદાના આજે ઉમંગ અને ઉત્સાહથી આખા મહેસાણા શહેરના પ્રત્યેક નાગરિકો ગણેશ ચતુર્થીનો ઉત્સવ મનાવી રહ્યા છે. આજે આનંદનો માહોલ છે અને આ ભવ્યાતિ ભવ્ય મંદિરની અંદર વર્ષોથી સલામી આપીને આ ઉત્સવ ઉજવવામાં આવે છે. અને આજના પવિત્ર દિવસે હું દાદાને ચરણોમાં પ્રાર્થના કરું છું કે મહેસાણાના વિકાસની અંદર અને મહેસાણાના દરેક નાગરિકના વિકાસની અંદર કોઈ વિઘ્ન ના આવે અને વિઘ્ન આવે તો દાદા પોતે એ એમના માથે લઈ અને આ મહેસાણા શહેરનો વિકાસ કરે એવી સૌને શુભકામના, શુભેચ્છાઓ આપું છું.
મહંત લાલદાસજી ગુરુ ગણેશદાસજી ઉદાસીન.
બાબુ, આ મંદિરનો શું ઇતિહાસ છે, શું વિશેષ મહત્વ છે?
મહેસાણાની અંદર જ્યારે મહેસાણા શહેર અહીં આગળ સ્થાપના થઈ, મહેસાજી ચાવડાએ જ્યારે અહીં આગળ અહીંના વહીવંચા બારોટને આ ગામ દત્તક આલ્યું, ત્યારે અહીં તોરણી માતાનો ચોકની અંદર તોરણ બંધાયું. એની આજુબાજુમાં ગણપતિ દાદાની એક ઉર્જા અહીં પ્રગટ થઈ, ત્યારે અમારા ઉદાસીન પંચાયતી બડાખાનાના સંત અહીં આગળ આવીને ભગવાનનો નિજ મંદિરની સ્થાપના ચાલુ કરી. એ વખતની પરંપરા મહેસાણાની અંદર ચાલુ છે. અને અહીં આગળ જમણી સૂંઢના ગણપતિ દાદા બિરાજમાન થયા એ વખતે નિરંજનદાસ ગુરુ અત્તરદાસ આવીને એમને સ્થાપના કરી હતી.
વાહ, ચાલુ કરું. હા, ભગવાન શ્રી ગણપતિ દાદાનું આજથી કરીબન 125 વર્ષ પહેલાં અહીં મંદિરનું નિર્માણ થયેલું. તે વખત ગાયકવાડ સરકાર હતી અને આ રાજમહેલ બનતો હતો. એ વખત અહીં આગળ ગાયકવાડ સરકાર આવતા અને ગણપતિને બહુ માનતા હતા. એટલે પહેલાં ગણેશોત્સવ પોલીસ હેડક્વાર્ટરમાં જ થતો અને એના કારણે તો આગળ જ્યાદાતર બધા લોકો મરાઠી હતા અને એ લોકો ગણેશને વધારે માનવાથી અહીં આગળ પૂજન કરવા આવતા અને એ રીતે પોલીસ સ્ટાફ બધો આવીને અહીં આગળ આજથી લગભગ 100 વર્ષની આસપાસથી ગાર્ડ ઓફ ઓનરની પરંપરા ગાયકવાડ સરકારથી ચાલુ છે. અને આ ભારત સરકારે પણ, ગુજરાત સરકારે પણ આ પરંપરા આજ પર્યંત જાળવી છે. એ રીતે ગણેશ મહોત્સવ આપણે મૂર્તિ નહોતા લાવતા તો બી ગણપતિ દાદાને માટે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવતું જ હતું. એટલે આ પરંપરા લગભગ 100 વર્ષ ઉપરાંતની છે. નહીં, એ મને ખ્યાલ નથી, પણ ગુજરાતમાં તો આપણા જિલ્લામાં બે જગ્યાના ગાર્ડ ઓફ ઓનર અપાય છે. એક માતા બહુચરાજી અને એક આ ગણપતિ દાદા. અને આ સૌથી જૂનામાં જૂની પરંપરા આપણી મહેસાણા ખાતે છે.